ભાઈઓ તથા બહેનો. ઓકે, એટલે રોકાવા આવવાના છે.
તો હા,
પાસ હો જાએગા.
મગજ ના ખાવ.
Everyone, good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. અત્યારે વાગી ગયા છે સવા દસ. મારો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ હજી નિશુ બહુ મારી સાથે છે. એની મમ્મા હજી કામ કરી રહી છે, દાદી પણ કામ કરી રહી છે, એટલે હાલના તમે ફ્રી થાવ તો હું નીકળું.
હા હા હા, વાંધો નહીં, પાંચ મિનિટ આપી દો, ખાલી બધું નીચે કાઢ.
કોણ હે ફોન મેં? મમ્મા હે?
બોલ તો, હલો, બોલ તો.
આ હા હા હા, રચિતા.
રચિતા. કઈ નહીં, મેં કીધું આજે આજે ડેકોરેશન કરાવી, પછી મેં કીધું ફોન કરું.
નિશુ, પિયાનો ફોન છે બેટા? પિયા, કઈ નહીં, તું ફટાફટ ફ્રી થાય એટલે કે.
હા હા,
Good morning.
Good morning.
શું ચાલે આજે?
બસ જો હું ઘી બનાવું છું, ઘી થઈ ગયું આયોજન.
આજે શું કરવાનું છે બીજું?
આજે બીજું તો શું કરીએ, જોઈએ શું કામ છે આજે.
કંઈક તમારો આજે વ્લોગ લેવાનો હતો એવું.
આજે વ્લોગ લેવાનો હતો પણ ક્યાં મેળ પડ્યો. કાલે જ લેવાનો હતો ઢોસાની રેસીપી, પણ બફાઈ ગયું.
અચ્છા, બફાઈ ગયું બધું.
આ રોવા ચડ્યો ને, એની તબિયત નથી સારી એટલે.
ઓકે, કંઈ નહીં, આજે કંઈક મેળ પડે તો કરજો.
હવે આજે મેળ પડે તો આજે કંઈક કરીશું.
ઓકે, ચલો બાય કહી દો. જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.
નિશુ, બાય કહી દે, બાય કહી દે. હા, બાય.
શું શું બનાવ્યું? જી જી એ તો
શું બનાવ્યું બાય? શું બનાવ્યું? જીગી, શું બનાવ્યું?
બોલ.
શું બનાવ્યું? એમ તો મારી જોડે આવું છે. કઈ નહીં, ચલો, જય શ્રી કૃષ્ણ.
હો, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય ખુશી, રોતી નહીં હા બેટા.
તમે મગજ ના ખાવ.
તો મેં કઈ મગજ નહીં ખાધું, તું રોતી હતી હવે હમણાં તું રોતી હતી એટલા કીધું.
કકરાટ તમે જ કર્યો, કકરાટ તમે જ કર્યો. એની ટાઈમ કઈ નિશુન ના ઊંઘાડવાનો, બરાબર?
કઈ નહીં, ચાલ.
એ તો બધાને ખબર પડે.
એ તો રોતો તો એટલે મેં એવું કીધું, એટલે કે
રોતો નતો એ. હા, એ રોતો નતો, બરાબર? રોતો હોય તો હું એવું કરું જ નહીં.
કઈ નહીં, સારું ચાલ.
ખાલી ખોટી એડવાઇસ આપવાની બફર.
હા, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય દિવસ.
ટાટુ, રોતી નહીં હા.
હા, નહીં રો રો માર દુશ્મન, રો માર દુશ્મન.
હે હા. ગાઈસ, અત્યારે વાગવા આવ્યા છે પાંચ અને હું અત્યારે આવી ગયો છું ઘરે, થઈ ગયો છું ફ્રેશ. ખુશીએ મસ્ત મજાની ચા બનાવી દીધી છે.
કેટલા વાગ્યાના આયા?
હું હમણાં તો આવ્યો હજી, આઈને ફ્રેશ થયો.
નાચો રે નાચો, એ નાચો રે નાચો. ગિટાર નહીં લઈ આવતા ને એટલે
હું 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 આવ્યો એટલે નાચવા માંડી તું? હે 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 હે
કેટલા દિવસ? મમ્મી આમ કરીને આમ કરે છે મને.
કેમ કર્યું? વીરે વીરે, ફરી બતાવો, ફરી બતાવ,
નહીં કરજો મને એવું લાગે છે કે આપણે લોકો ઝઘડીએ છે.
ફરી બતાવો, ફરી બતાવો.
કોઈ જરૂરત નથી. આવશે સીધી, આવશે સીધી છુટ્ટી આ થાળી.
કઈ નહીં, ફટાફટ ચા પી લઈએ.
તો ગાઈઝ, અમે લોકો અત્યારે જઈને આયા દવાખાને, નિશુને સારું નતું એટલે.
અને હું બહાર ઝાપટી રહી છું.
સો તમે જોઈ શકો છો, નિશુને અત્યારે સારું છે દવા પીવડાયા પછી. અને ખુશી ખબર નહીં બાર કેમ પલંગ ઝાપટી રહી છે.
પલંગ નથી.
ખુશી કેમ ઝાપટી રહી છે?
પહેલી વસ્તુ કે આના પલંગ ના કહેવાય, આને કહેવાય ખાટલો.
અરે જે કહેવાય એ ભાઈ, ખાટલો.
મારા મમ્મીની તબિયત સારી નહીં તો અહીંયા લાયા છે ને,
ઓકે, એટલે રોકાવાવાળા છે.
તો હા, ખાટલો મેં કીધું મામાના ઘરે છે હાલ.
ઓકે.
અને thank you mummy, મમ્મીએ સામેથી બોલાયા કે તમે અહીંયા આવી જાઓ, અહીંયા તમને સારું રહેશે.
हाँ
ઓ ભૈલું ભૈલું ભૈલું, પાછા વળો.
आओ सुचित,
એ નિશુ લે હવે, નિશુ,
હા નિકેશભાઈ,
क्या बोलता है? कंप्लीट
નિશુ લે,
હા, સબ કામ કમ્પ્લીટ.
कंप्लीट है ना? परीक्षा वरीक्षा पत गई के बाकी है?
અહીંયા અહીંયા અહીંયા,
હા, પર પાંચ પેપર બાકી છે હજી.
एग्जाम पत गई, बाकी है?
નિશુ લે
पांच पेपर बाकी है,
हाँ,
લે
तो पास हो जाएगा?
क्या क्या सुना क्या मैंने ये?
લે,
पास हो जाएगा ना?
आराम से.
पूरा दिन फ्री फायर खेलते रहता है तो
હવે લઈ જાવ ફટાફટ.
कहाँ न, न एग्जाम में नहीं खेलेंगे, बाकी मौज करने.
फिर पूछना पड़े ना मेरे को. तो मतलब एग्जाम के पहले भी तू अगर फ्री फायर खेलता रहता है पूरा दिन तो पढ़ाई कब की होगी तूने? અલે આ શું કર્યું છે?
पढ़ाई में.
અરે ગુંડી. હે ભવ્ય, સાચી વાત ને? મેં એને એવું કીધું કે ભાઈ, એક્ઝામના આગલે દિવસ બી તું ફ્રી ફાયર રમતો હોય તો. હા, જો નિશુ બી એમ કે છે.
જો આ કીધું.
હા,
પછી રાત્રે બાર બાર વાગ્યા સુધી ભણું છું એ.
ભણી રહ્યો બાર વાગ્યા સુધી.
એ ભવે આપણે બંને એવા નહીં.
બે ચોપડાની વચ્ચે તો ફોન પડ્યો હોય, એના
હા
ખાટલો મોડા જ લાવું ને અંદર.
ભણ્યા ના કહેવાય.
હા,
બે ચોપડાની વચ્ચે ફોન રાખીને ભણો એને ભણો ના કહેવાય.
હું તમને રિપોર્ટ કાર્ડ બતાય જ્યારે હાલશે ત્યારે.
ક્યારે બતાવીશ?
હા, ફ્રી ફાયરમાં તો ઓનલાઈન હોય છે ચોવીસ કલાક.
જોઈએ. ના ના ના, પેરેન્ટ્સ મિટિંગ હોય ને ત્યારે તું મને લઈ જજે, એટલે તારી બધી પોલ હું ખોલું સ્કૂલમાં જઈને.
હા, અરે કોઈ ખોફ હે અમારા.
તું તારા મમ્મી પપ્પાને છે ને રોજ શું કહેવાય, ગાંડું ગાંડા બનાવે ને.
ખાલી આમાં બંને, હા, બંને ખાલી એક દિવસ સ્કૂલમાં લઈ જાજો, બધી તારી બધું કોણ છે કોણ નહીં.
હા, તારી પોલો ના ખોલે તો મને કે. એ ભાઈ સરસ, ના જાય તો આઈ જા, આજા આજા માં દીકો આજા.
દુપટ્ટો ના, એને બહાર ચલો, નિશુન ગાડી લેવા લઈ જવાનું.
કઈ નહીં, આજે અમારા જમવામાં રજા છે.
નિશુને કઈ લેવા જવાનું છે?
તમે તો ખાઈ લીધું.
હે ખુશી, શું ખાય?
કઈ વસ્તુ લેવા જવાનું છે?
બે હાથે ને બે હાથે મમ્મી ખાટલો
સાચી વાત છે.
હજી એને ખાવી હતી પણ નથી, હવે હું ખાઈ ગઈ પછી.
તે છે જ. લો,
લો,
લો
ગિમ્બલ છે,
ભૂખ્યા રહ્યા.
પોપટ
ગિમ્બલ છે કે મારો ફેસ જ્યાં જાય ત્યાં ગિમ્બલ જેમ ફરે.
યસ.
એ નજરે નાચ,
એ
એ નજરે નાચ, નિશુ નજરે નાચ, નજરે નાચ.
<laughs> કઈ નહીં, આપણે ગાડી લેવા જવું છે નિશુની.
ને જો અત્યારથી જ
એટલે
દોઢ નહીં, અઢી દાયો છે.
બતાવ.
અડીડાયો અડીડાયો કે ચાલ.
નિશુ, જેમાં ક્યાં થાય જેમાં અન સીડી, હા, સીડીઓ રાખું ને તેમ.
ચલો જઈએ તો આપણે. મારે બેન આવવાનું છે.
હા, આવવાનું.
ભાઈઓ તથા બહેનો આવવા
હા,
ના, અમે બહેન નહીં.
માટે.
એ શાંતિ હો,
કેમ?
શાંતિ.
કહેવાનું
હે, કેમ કહીશ?
એ because હું એમની ટીમમાં છું.
એમની ટીમમાં છે, તમને ખબર નહીં
એ એ એ જે હોય ને સાચું કહી દે, બરાબર?
અરે ટીમ વાળી તમને બંધ
ભવ્યન જેમ, ભવ્યન જેમ છુપાવો નહીં,
કેમ આ બધું ખોટું કે? શેની જેમ?
હું એમ જેમ.
ભવ્યન જેમ છુપાવો નહીં.
તો છુપાવ,
તો હારું, આ આ છોકરી જેવો છે એટલે.
હા, વાંધો હા વાંધો નહીં,
બધી વસ્તુ કહી દે.
હા,
એના
તમારે કહેવાથી હું બન
ચલો, એક મિનિટ, એક મિનિટ ચાલુ રાખજો.
એને અહીંયા પેટમાં વાત નહીં રહેતી.
લોયલ છે, લોયલ છે.
હા, પેટમાં, એના પેટમાં વાત નહીં રહેતી.
એક મિનિટ, લોયલ છે, બરાબર. એના તમે છોકરી નામ દો તો ભલે દેતો, પણ એ લોયલ છે.
એ લોયલ છે, લોયલ છે,
કશું નહીં હવે.
લોયલ કઈ નહીં.
તમારે કહેવાથી હું હવે કઈ બની નહીં જવાનો.
શું નહીં બની જવાનું? ને બની જાય તો તું સાચેમાં,
આ યા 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 યા.
તું સાચેમાં બની જાય તો.
પેલા છોકરીના કપડા તો પહેરતો જ તો.
હા, નાનો હતો ત્યારે તું ફ્રોક જ પહેરતો હતો.
ક્યાં ક્યાં પહેર્યા? ક્યાં પહેર્યા?
પહેર્યા તા,
ક્યાં પહેર્યા?
અરે નાનો હતો ત્યારે અત્યાર સુધી, હમણાં સુધી ફ્રોક પહેરતો હતો.
ફ્રોક પહેરતો જ તો.
હમણાંથી હવે તો મોટો થઈ ગયો એટલે હવે ફ્લેટમાં આવીને જ્યારે રહેવા આજથી બે હજાર ને તેરમાં,
અરે રહેવા દો, તમે રહેવા દો.
તેરમાં તેરમાં આયા હતા.
તેરમાં.
ત્યારે કેટલું નાનો હતો.
એનો જન્મ થયો હતો ને એ જ એ જ વર્ષ સાલમાં.
હા
તારે કઈ પહેલા મહિનામાં જન્મ ને અમે આયા અગિયારમા મહિનામાં, અગિયારમા મહિના,
હા, હું નાના નાના બચ્ચા જેવો હતો એ વખતે.
હા, નાનું છોકરું.
તું તું પપ્પા ના ઉડે, તું તો હમણાં દસ બે ચાર વર્ષ થયા તારા.
અગિયારમા મહિના, અગિયાર મહિનાનો હતો.
મારા આ ફ્લેટમાં એક આઠમું વર્ષ થશે.
પેલા સામે રહેતા હતા ને.
આ તો આઠમું.
ક્યાં ઠોકી ગાડી? પાગલ સમજાઈ ગયા હે?
नहीं,
પાગલ હે ક્યાં તું?
अभी तुमने हमारा प्लान सही से सोचने नहीं दिया।
ક્યાં સોચને નહીં દિયા?
हम दोनों कुछ डराने वाले थे आपको।
હા,
ગાડી ચલાવો, ચલો.
गाड़ी चला, गाड़ी गाड़ी।
ગાડી ચલાવો લખો.
ખુલ્લી?
ખુલ્લી જ હતી ગાડી તો.
ના ના, બંધ હતી.
નિશુ ટોપી, મંકી કેપ.
મંકી કે.
નિશુ, ગાડી લેવાની જવાની બેટા? ગાડી લઈને ગાડી લેવા જવાનું છે.
હા, બડી ગાડી લેકે છોટી
ગાડી લેકે ગાડી લેને
મોટી ગાડી જાઓ, નાની ગાડી લેવા.
ગાડી.
એની માના આ ગાડી લેવા બી આટલા લોકો નતા ગયા જેટલી ગાડી આ જેટલા લોકો ક્યાંથી ડબલ ગયા હતા.
આનાથી ડબલ ગયા હતા આ ગાડી લેવા. હું, તમે, મીતુ, મીતુ નહીં,
ડબલ જ ગયા તા.
મીતુ નથી.
રચિતા, મમ્મી, રૂહી, નેહા, જીજુ.
તમારમાં
હા, અને હાજી તો ડાયરેક્ટ આવ્યા હતા નહીં.
હમ તો પછી હા બેટા,
કઈ નહીં, ચલો જઈએ.
Always do the same dance. Always on the fence, never making sense. I'm not
પહોંચી ગયા છે દરેક બધા ટોયસ. અને નિશુ માટે ગાડી લેવાની છે. બીજું કંઈ ગમશે તો બીજું કંઈ પણ લઈ લઈશ.
હા, બસ એ પડી ને.
હા હા, બતાવો. ત્રણસો વીસ વાળી આવશે.
નિશુ આવી ગઈ જો ભયા જેવી ગાડી અહીંયા છે. ઘાસ થશે હવે એના ઘાસ. આવા ઘરમાં તો પેલા
એ નિશુ,
પછી આવું કોઈ ડાન્સિંગ કેટર્સ એવું કોઈ ચાલે મ્યુઝિકલ બતાવો.
યે આ ટીન લેવું છે.
હમ હમ હમ
આ રહ્યું આ. આ અકેલા ફાટીને ઘેર છે.
આ વાળું.
આપણને પસંદ હોય તો લઈ લઈશું આપણે. ક્યાં લગાવી છે એ તો દેખો.
દબાઈ જાય.
ઓકે નિશો.
નોર્મલ ઢીલા.
હા બેટા, પપ્પા ના પાડે.
કેટલા છે ને?
તું જે ક્લિપ લે મને કહી દેજે.
બસો નેવું.
એમાં શું હોય છે?
બીક લાગે ને હવે બીક લાગે એવું
નહીં, આવું નહીં રમાય. બીવા છે બધી વસ્તુ.
અંકલ.
આ ની ફોન વાળું.
ત્યાંથી નિર્માણ કરેલું. બસ એ ગમે છે ને એ
હા, તો ભાઈ બસ લઈ લો અને ગાડી લઈ લો. આમાં બધા આવશે. એ બધું ક્યાં મૂકવું? ઘરમાં જગ્યા છે?
ફાઇનલી અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે. નિશુની બે ટોયઝ લેવાના તે લઈ લીધા છે અને ઘરે આવીને અમે લોકો કશું શૂટ નથી કર્યું, કારણ કે નિશુની તબિયત નથી સારી. ખુશીના મમ્મી પણ અહીંયા છે, એમની તબિયત પણ નથી સારી. બીજી શિડ્યુલના હિસાબે શૂટ નથી થઈ શકતું. સો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.